ખેડૂત મિત્રો, ત્રીજો પ્રશ્ન પૂછી નાખો.
હા સાહેબ, હું જેની જમીન ખરીદું છું ને સાહેબ અત્યારે, એ હું રોડ ઉપરની જમીન ખરીદું છું અને પાછળવાનો રસ્તો એમાં થઈને જાય છે.
હમ
એટલે એ પાછળ વાળાએ મને એમ કીધું મને કે અમે ભાઈ આ રસ્તો દસ્તાવેજમાં લખાવેલો છે પણ 7 બારમાં ચડાવેલો નથી હોય કે.
હમ
તો
એને કાંઈ તમે દ્યો છો ને રસ્તો?
નહીં, રસ્તો તો અમે જેની પાસે લઉં છું ને એને આપેલો જ છે.
આ બસ, તો તમારે કાંઈ કરવાની જરૂર નથી. હા,
તો એ પાછળ માલિક એમ કે છે કે હું 7 બારમાં પછી ચડાવીશ, તમારું પછી માપ કપાય કે એમ કે છે.
એ ભલે કપાય, ક્યાંથી હાલિયામાંથી કપાઈ જાય માપ.
એટલે મેં કે
દસ્તાવેજ આખો કરાવી લ્યો, માપ નો કાપી દેવાય કોઈને, રહેમ રાય હાલવા દેવાય ખાલી.
એ કે મેં દસ્તાવેજમાં લખ ઠીક, કે મેં દસ્તાવેજમાં લખાવેલું છે એટલે મેં 7 બારમાં ચડાવવાનું બાકી છે.
એના દસ્તાવેજમાં ભલે લખાવેલો રહ્યો, તમારે હાથ નંબરમાં એટલી જમીન લખી નાખો, રસ્તો કાપવાનો ન હોય, હાલવા દેવાનો હોય, એમાં વિવાદ નહીં કરતા.
બરાબર, એટલે એને એમ કીધું કે અમારે દસ્તાવેજ છે, મને બતાવ્યો હોત જો આમાં લખેલું છે કે હું હાથ
ભલે ન હોય, જમીન ન કપાય, એને કાયદાનું જ્ઞાન નથી.
ઠીક, કે હું 7 બારમાં ચડાવવાનું બાકી રહી ગયું છે મારે એમ.
હા, ચડાવી દેજે કઈ, હા, એમાં વિરોધ નહીં કરતા, ચડાવવા દેજો, પણ જમીન ન કપાય, ક્ષેત્રફળ ન કપાય.
બરાબર, હા,
હા, એટલે તમે પૂરેપૂરા હાથ નંબરમાં લખેલી જગ્યાનો દસ્તાવેજ કરજો, કાપતા નહીં જગ્યા.
બરાબર બરાબર. એ એમ કે પાછળ,
પૈસા ઓલા પાસેથી કાપી લેજો રસ્તા પ્રમાણેના. હા,
હા, અને પછી કે પાછળથી હું કપાયું.
રસ્તા પ્રમાણેના ગુઠા ગણીને પેમેન્ટ દેવામાં કાપી લેજો.
બરાબર, હા, એ તો એમ કીધું.
હા, બોલો બીજું.
અને છેલ્લો પ્રશ્ન સાહેબ છે કે મારે જેની જમીન ખરીદું છું એને અગાઉ ખરીદેલી છે 1976માં, એનો જૂનો દસ્તાવેજ જોતો હોય તો મળે? એ કે અમારી પાસે ઘરે નથી, તો બીજે ક્યાંથી સરકારમાંથી મળે?
હા, મળે. સબ રજિસ્ટ્રાર કચેરીમાં અરજી કરીને ખરી નકલ કઢાવી શકાય.
1976ની મળે ને સાહેબ?
હા, મળે મળે, ગમે મળે, હોય અવેલેબલ હોય ત્યાં સુધી મળે. બોલો, બીજો પ્રશ્ન છે કાંઈ?
બસ છેલ્લો સાહેબ પ્રશ્ન એ છે કે એક હેક્ટર એટલે સાહેબ કે 98.84 થાય, તમે 98.84 નું માપ લઈ લો, કે 100 નહીં, એ પ્રમાણે આપણે માપવાનું, તો એ રીતે માપવાનું આવે છે 98.4.
હશે કદાચ તો જગ્યા ઓછા વધતી હશે, કાંઈ વાંધો નહીં, બે ગુઠા જગ્યામાં. હા, બીજું પૂછો.
બરાબર, એમ કે છે કે એક હેક્ટર એટલે 98.94 થાય, 100 નું માપ ન હોય કે ત્રણ.
હા, કાંઈ વાંધો નહીં, જરાક માપ ફેર હશે, 98.94 ચિંતા ન કરો. બીજું પૂછો.
બસ એ છેલ્લો પ્રશ્ન હતો. એટલે 98.94 એટલે સાહેબ મારે ખરીદું છું તો 3 હેક્ટર ને 85 ગુઠા છે,
હા,
3 હેક્ટર ને 85 ગુઠા ખરીદું છું, પણ એ એમ કે છે કે એક વીઘો ઓલો એક હેક્ટર એટલે 98.84 થાય, એટલે તમારે કે પૈસા દેવાના જે છે ને 98.84 ના હોય, હોના ન હોય.
સારું, તમારે દેવાના તો ઓછા થાય છે ને, હું કામ ઉપાધિ કરો છો? 10,000 ચોરસ મીટર હેક્ટર થાય, પણ એ કેમ કરો ને એમાં બે ગુઠા ઓછા છે, ચિંતા ન કરો, પૈસા ઓછા દેવાના થાય સારું, એમાં હું કામ પૂછવું જોઈએ?
ઠીક, એક વીડિયો એને મને બતાવ્યો એટલે એ વીડિયો તમારે નાખી છે કે આ રીતનો ભાગ હોય.
હા, કાંઈ વાંધો નહીં. હવે સાંભળો, કેટલા પ્રશ્ન પૂછ્યા?
બસ 5 પ્રશ્ન થઈ ગયા છે.
5 પૂછ્યા ને આગલા બે અને એની પહેલાના હતા, તમે તમારા જૂના ગ્રાહક છો. હવે આ વકીલને કેટલી ફી દેવાની નક્કી કરી છે?
એ વકીલ સાહેબ એમ કીધું કે હું છેલ્લે સમજી લઈશ, તમે મૂંઝાવમાં એમ કે છે.
ચોખવટ કરો, ચોખવટ કરો, હું તમારી પાસે ફી માગીશ. આટલા બધા પ્રશ્નો એને પૂછવાની જગ્યાએ મને પૂછો, મને ફી નહીં આપો?
હા, આપવી પડે સાહેબ, સાચું, હા હા, માથે ધરમ રાખીને આપ્યું, ધરમ રાખીને આપ્યું.
<laughs> હાલો જાઓ, ભલે આવજો ભાઈ.
એ હા, સીતારામ હશે, સીતારામ.
હા હા, સીતારામ. ખેડૂત મિત્રો, ખબર નથી પડતી માણસો પાસે કેટલું નોલેજ છે ને કેટલાને હું આપે છે. ભગવાન બચાવે.